બગસરા નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીને લઈને અનેક સવાલો ઉઠ્યા. બગસરામાં માત્ર 10 મિનિટના વરસાદમાં જ બગસરા નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી થઈ. બગસરાની શાક માર્કેટની બાજુમાં આવેલ ટાઉન હોલ પાસે પાણી ભરાયા. ટાઉન હોલ પાસે પુલ નીચેથી પાણી પસાર થતું હોય ત્યારે નગરપાલિકા દ્વારા માટી નાખતા પાણી રોડ ઉપર ચડી આવ્યા છે. પાણી ભરાતા નગરપાલિકાના સત્તાધીશોના ધ્યાનમાં આવતા જેસીબી બોલાવી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા ચાલુ કરી હતી. જ્યારે બાજુમાં શાક માર્કેટ હોવાથી લોકોને આ ગંદા પાણીમાંથી પસાર થવાની હાલાકી ભોગવવી પડી.
આજ રોજ બગસરામાં અહીંયા 10 મિનિટ જ ખાલી વરસાદ પડ્યો છે, પણ અહીંયા નગરપાલિકાને રજૂઆત કરી હતી કે અહીંયા ટ્રેક્ટર માટીના નાખોમાં, તોય છતાં એણે 30થી 35 ટ્રેક્ટર માટી આડી ઠલવી દીધી, પાણીને નિકાલ હતો અહીંયા. તો એમ જ્યાં નહીં, અત્યારે 10 મિનિટ ખાલી વરસાદ પડ્યો ત્યાં જ અહીંયા પાણી ભરાણું ને સ્થાનિક લોકોને બહુ મુશ્કેલી વેઠવી પડે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.